જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં તમને બધાને બહુ મજા આવવાની છે, કારણ કે મિત્રો આજના વિડીયોમાં મિત્રો આપણે ખુશીના સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. તો મિત્રો વાત કરીએ તો મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગની મિત્રો, કે મિત્રો હવે મિત્રો ઉપરવાસમાં વરસાદનું આગમન થઈ ગયું છે મિત્રો, એટલે બનાસ નદી મિત્રો વિશ્વેશ્વરવાળી નદીમાં નવા નીર જોવા મળ્યા છે અને અમીરગઢનો ચેક ડેમ પણ મિત્રો ભરાઈ ગયો છે મિત્રો. એટલે હવે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે અને જો દાંતીવાડા ડેમ મિત્રો સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને પાણીની આવક ચાલુ હશે દાંતીવાડા ડેમમાં, તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. ખેડૂતો મિત્રોની આશા હતી કે આ વર્ષમાં દાંતીવાડા ડેમમાં નવા નીર આવશે કે નહીં, તો મિત્રો હવે દાંતીવાડા ડેમમાં પણ નવા નીર આવશે અને જો દાંતીવાડા ડેમ આ વર્ષમાં મિત્રો નવા નીરથી પાણીથી ભરાશે તો બનાસ નદીમાં પણ નવા નીર આવવાની શક્યતા પણ ખરી. એટલે તમને બધાને શું લાગે છે કે આ વખતે બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો. આ મિત્રો હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ રાજસ્થાન, માઉન્ટ આબુ સહિત ઉપરવાસમાં વરસાદ પડશે તો વિશ્વેશ્વરવાળી નદીમાં પાણીની વધારે આવક જોવા મળશે અને જો વિશ્વેશ્વરવાળી નદી બંને કાંઠે આવશે તો દાંતીવાડા ડેમ પણ પાણીથી ભરાવાની શક્યતા પણ ખરી. એટલે જો આ વર્ષમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા ખરી અને જો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. આજનો વિડીયો તમને બધાને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.